વિરમગામ તાલુકાના ડુમાણા ગામ ખાતે RSS પરિવાર દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડુમાણા ગામમાં RSS પરિવાર દ્વારા ચિત્ર સ્પર્ધાના આયોજનમાં ગામના 100થી વધારે વિદ્યાર્થીઓએ, બાળકોએ ભાગ લીધો હતો. શ્રેષ્ઠ ચિત્ર બનાવનારને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ડુમાણા ગામના RSS પરિવાર દ્વારા ઘણા વર્ષોથી પ્રેરણાદાયી પ્રાકૃતિક અને વિદ્યાર્થીઓ માટેના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ અગાઉ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.